મિત્રો, આ અમાવસ્યાના દિવસે થનારું ગ્રહણ કોઈ સાધારણ સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી એવી છ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બદલાવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, ચાલો તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં દેખાશે અને આ બાર રાશિઓમાંથી કઈ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. તેમને તેમના ભાગ્યની કૃપા મળશે, એટલે કે મહાદેવ તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન છે. જે વ્યક્તિ ઉપર મહાદેવની નજર પડે છે તે વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. આવા વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. તેથી તમને વિનંતી છે કે આ બધી જાણકારી મેળવવા માટે વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ ખૂબ જ ઘાતક બનવાનું છે. સૂર્યગ્રહણમાં બાર રાશિઓમાંથી કેટલીક એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. અને જો તમે પણ ભગવાન ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સૂર્યગ્રહણનો સમય શું હશે, સૂતકનો સમય શું હશે, અમે તમને આ નાનકડા વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી આપીશું. તમને જણાવી દઈએ કે ભારતીય સમય અનુસાર આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ઓક્ટોબર મહિનામાં થવાનું છે. તો ચાલો જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતકનો સમય શું છે. આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહ્યું છે, જેનો પ્રભાવ આખી પૃથ્વી ઉપર રહેવાનો છે. વૈદિક પંચાંગ અનુસાર સૂર્યગ્રહણ અશ્વિની માસની અમાવસ પર થશે. બે ઓક્ટોબરના રોજ રાત્રે નવ વાગ્યાને બાર મિનિટે શરૂ થશે, જે મોડી રાત્રે ત્રણ વાગ્યાને સત્તર મિનિટે સમાપ્ત થશે. આ ગ્રહણનો કુલ સમયગાળો લગભગ છ કલાક અને ચાર મિનિટનો હશે.
ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો નવ કલાક પહેલાં શરૂ થાય છે, જે આ દૃષ્ટિકોણથી સૂર્યગ્રહણના બાર કલાક પહેલાં શરૂ થાય છે. બે ઓક્ટોબરે સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો સવારે નવ વાગીને એક મિનિટથી શરૂ થાય છે. પરંતુ ભારતમાં સૂર્યગ્રહણ ક્યાં જોવા મળશે તે પહેલાં ચાલો તમને જણાવીએ કે સૂતક કાળ નવ કલાક પહેલાં શરૂ થાય છે અને આ સમય દરમિયાન ધર્મ કર્મ નથી થતા. સગર્ભા સ્ત્રીઓએ સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી સાવધાન રહેવાની જરૂર છે. આપણો ગ્રહ પૃથ્વી એ ખૂબ જ મોટા તારાની આસપાસ ફરે છે અને આપણી પૃથ્વીના ઉપગ્રહોમાંનો એક ચંદ્ર છે, જે પૃથ્વીની આસપાસ ફરતો રહે છે. ક્યારેક ચંદ્ર તેના ગ્રહ પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય છે, જેના કારણે સૂર્ય પૃથ્વી પર રહેતા લોકોને દેખાતો બંધ થઈ જાય છે અને તેથી આ સ્થિતિને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં ચંદ્ર સૂર્યપ્રકાશને આંશિક રીતે અથવા તો સંપૂર્ણ રીતે દેખાવો સંભવ નથી રહેતો. અને સૂર્યગ્રહણ ક્યારે થાય છે તે તમને જણાવીએ તો અમાવસ્યા દરમિયાન ચંદ્ર સૂર્યના માત્ર એક ભાગને આવરી લે છે, જેને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. પરંતુ તે ત્યારે પણ થાય છે જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણપણે આવરી લે છે, જેને કુલ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે સંપૂર્ણ સૂર્યગ્રહણ પૃથ્વીના ખૂબ જ નાના ભાગમાં જોઈ શકાય છે, જે સામાન્ય રીતે અઢીસો કિલોમીટરના વ્યાસમાં હોય છે અને બાકીના પૃથ્વી પર જ પણ આ જ ગ્રહણ જોઈ શકે છે. માત્ર આંશિક સૂર્યગ્રહણ તરીકે જોવામાં આવે છે. તેની ગતિને કારણે સંપૂર્ણ સૂર્યગ્રહણના પ્રસંગે ચંદ્રને સૂર્યની સામેથી પસાર થવામાં લગભગ બે કલાક લાગે છે અને આ સમય દરમિયાન ચંદ્ર મહત્તમ સાત મિનિટ સુધી સૂર્યને સંપૂર્ણપણે આવરી લે છે અને આ સમય દરમિયાન પૃથ્વીના તે ભાગમાં રાત્રિ જેવું વાતાવરણ સર્જાય છે. પરંતુ બારમાંથી કેટલીક એવી ભાગ્યશાળી રાશિઓ છે જેની ઉપર ગ્રહણનો પ્રભાવ વધારે રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે ભારતમાં તે ક્યાં જોવા મળશે, પરંતુ તેના પહેલાં એ જાણી લઈએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ બાદ આ રાશિના લોકોનું નસીબ બદલાઈ જશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ ઉપર પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી રાશિ છે જે રાશિના જાતકોને ખૂબ જ સારા સમાચાર મળવાના છે? તે રાશિના લોકોનું જીવન હવે બદલાવા જઈ રહ્યું છે. આ વિડીયોમાં અમે તમને કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે બધા આ વિડીયોને સ્કીપ કર્યા વગર શરૂઆતથી લઈને અંત સુધી જરૂર જોજો, કારણ કે બારમાંથી છ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તોએ આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને તમારી રાશિ અવશ્ય લખો. તો ચાલો મિત્રો, તે રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળવાના છે. આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓ છે, જેમાંથી એક છે મહાદેવ. મહાદેવની કૃપા દ્રષ્ટિ જે પણ વ્યક્તિ પર પડે છે તેઓને કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જે લોકો અન્યને નુકસાન પહોંચાડે છે તેમને ભગવાન શિવ દંડ આપે છે. આ રાશિના જાતકોને હવે તેમના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. તમને જણાવીએ કે આ રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારની મોટી સફળતાઓ મળવાની છે, જેના કારણે આ રાશિવાળા લોકોનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તેમાં પ્રથમ ભાગ્યશાળી રાશિ મકર છે.
મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો જેઓ નોકરી કરવા અથવા તો વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને તેમના પદ ઉપર પ્રમોશન મળશે. વિદેશમાં નોકરી અને અભ્યાસની સાથે સાથે આ લોકોની આવકમાં વધારો થશે. તેમના વ્યવસાયમાં વધારે લાભ થવાની સંભાવના છે. મકર રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા વરસી રહી છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર કરી દેશે, જેના કારણે મકર રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ મેષ છે. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, ભગવાન શિવ આ રાશિના લોકો ઉપર ખૂબ જ પ્રસન્ન છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. મેષ રાશિના લોકો સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન શિવની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. કોઈ કામ બાકી હતું તે હવે સમયસર પૂર્ણ થવાનું શરૂ થશે અને તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે તમે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા ઘરમાં વૃદ્ધિ થશે. તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં વધારો થશે અને તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તો તમારા પર ભગવાન શિવની વિશેષ કૃપા છે, તો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ સૂચનામાં આવતી આગામી એટલે કે આગળની રાશિની વાત કરીએ તો તે વૃષભ રાશિ છે. વૃષભ રાશિના જાતકોને જણાવીએ કે હવે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી એક શુભ સંકેત મળવાનો છે. મિત્રો, તમને હવે તમારી મહેનતનો લાભ મળશે. તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમારા અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે. આ સાથે જ આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભો અને ધનની મોટી સફળતા મળવાની છે.
મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળા લોકો તમારા પર ભગવાન શિવ બહુ ખાસ અને વિશેષ કૃપા કરી રહ્યા છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ધ્વજ લહેરાવશો. તેથી દુનિયા હવે તમારી પ્રતિભાને જોશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે આ સમય બહુ જ સારો રહેશે. મિત્રો, હવે પછીની રાશિ કન્યા રાશિ છે. મિત્રો, કન્યા રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા છે. ચાલો તમને જણાવીએ કે તમને ફાયદો તો થશે જ, પરંતુ તમારા બિઝનેસમાં પણ મોટો ફાયદો થશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તક મળી રહી છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોતા હોય છે તેમનું સપનું પણ હવે સાકાર થઈ શકે છે. કન્યા રાશિના લોકો તમારા પર ભગવાન શિવ વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેઓને તેમના વ્યવસાયમાં વધુ નફો મળશે. સાથે સાથે જેઓ ઈચ્છે છે તેઓને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. તમને સંતાન સુખ પ્રાપ્ત થશે અને તે જ સમયે તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત થશે અને સાથે જ તમારા બધા કામ પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વાહનની યોજના કરી હોય તો તે પણ હવે સફળ બનશે અને ભગવાન શિવના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળવાની છે, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આ લિસ્ટમાં આવનારી રાશિ સિંહ રાશિ છે. આ રાશિના લોકોને ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. સમાજ દ્વારા તમારી પ્રશંસા થશે. હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. આનાથી એક તરફ પરિવારમાં સુખ શાંતિ રહેશે તો બીજી તરફ સિંહ રાશિના જાતકોને વેપારમાં વૃદ્ધિ થશે. હવે તમને ચારેય બાજુથી લાભ મળવાનો છે. તેની સાથે જે લોકો નોકરી કરે છે તેઓને નોકરીમાં પ્રમોશન પણ મળવાનું છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે.
અને સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે. સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. સિંહ રાશિના લોકો, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારી તરફેણમાં છે. મિત્રો, આ સૂચિમાં આવનારી ભાગ્યશાળી રાશિ ધન છે. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી સફળતા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા પૈસા સંબંધિત કામ પૂર્ણ થશે. તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળવાની છે. ધનમાં વધારો થશે, અનેક પ્રકારના લાભ થશે. આર્થિક લાભ અને મોટી સફળતા હવે તમને મળવા જઈ રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદ ખાસ કરીને તમારા ઉપર વરસી રહ્યા છે. તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં મોટી સફળતા મળશે, જે તમારું જીવન બદલી નાખશે. મિત્રો, આગળની ભાગ્યશાળી કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા ઉપર થવા જઈ રહી છે. તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર ભરાવા જઈ રહ્યો છે. હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમે જે પણ મહેનત કરી છે, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તે જ સમયે તમારું અટકેલું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે જે લોકો વેપાર કરે છે તેમને વ્યવસાયમાં લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમે જીવનમાં ચારેય બાજુથી પ્રસન્નતા અને પ્રસન્નતા જ અનુભવશો. તે જ સમયે જેઓ કામ કરી રહ્યા છે તેઓ તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારા માટે લાયક બનાવે છે. તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને પણ નોકરી મળશે અને જો તમારા કોઈ પૈસા બાકી છે તે તમને હવે જલ્દીથી પાછા મળી જશે.
અને કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. તમને તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ થવાનો છે. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર ચાલી રહી છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા ઉપર બની રહ્યા છે. તમને નોકરીમાં પ્રમોશન મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારા પરિવારમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે. ભગવાન શિવની કૃપાથી તમારા દરેક કામમાં અચાનક ધનલાભ થશે અને ધનલાભ થવાની સંભાવના છે. મિત્રો, આગળની રાશિ મિથુન રાશિ છે. મિથુન રાશિના જાતકોને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. જે લોકો નવું વાહન અથવા તો ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, હવે તમને તેની ખુશી મળવાની છે. મિથુન રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિથી ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. તો આ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારાથી દૂર ન થવા દો. તો મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ હતી જેને ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવાની છે. આ રાશિના લોકોના જીવનમાં હવે ખુશીઓ આવશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકોને જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે આ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. સૂર્યગ્રહણ પછી તમામ રાશિઓનું ભાગ્ય બદલાશે. હવે તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણ કયા દેશોમાં દેખાશે. વર્ષનું સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર અને આર્કટિક અને એન્ટાર્કટિકાના કેટલાક સ્થળોએ જોવા મળશે, પરંતુ તે ભારતમાં દેખાશે નહીં. પરંતુ ગ્રહણના પ્રભાવને કારણે બારમાંથી ઉપરની કેટલીક ભાગ્યશાળી રાશિઓ પર આ ગ્રહણનો પ્રભાવ ચોક્કસપણે પડશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.